નમસ્તે મિત્રો, Dharm Manish Pandya official channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. તો આજે સાંભળીએ ધેનુકાસુરનો ઉદ્ધાર અને તેનો આધ્યાત્મિક અર્થ. ભગવાન શ્રી કૃષ્ણનો છઠ્ઠા વર્ષમાં પ્રવેશ થયો. તેમને હવે ગાયો ચરાવવાની સ્વીકૃતિ મળી. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી ગોપ બાળકો સાથે વૃંદાવનમાં ગાયો ચરાવવા જતા અને વૃંદાવનની ધરતીને પાવન કરતા. સૌથી આગળ ગાયો, તેમની પાછળ બંસી વગાડતા ભગવાન શ્રી કૃષ્ણ, તેમની પાછળ બલરામજી અને તેમની પાછળ શ્રી કૃષ્ણના યશનું ગાન કરતા ગોપ બાળકો. આ રીતે વિહાર કરતા કરતા સૌ વનમાં પ્રવેશ કરે છે. વૃંદાવનની પરમ રમણીયતા જોઈને ભગવાન પરમ પ્રસન્ન થયા. એકવાર આ સૌ ગોપ બાળકોએ બલરામજી અને શ્રી કૃષ્ણને કંઈક લાડથી અને કંઈક પ્રેમથી કહ્યું, હે કૃષ્ણ, હે બલરામજી, દુષ્ટોને નષ્ટ કરવા માટે તમારો જન્મ થયો છે. અહીંથી થોડે દૂર એક મોટું વન છે. આ વનમાં તાડના મોટા મોટા વૃક્ષો છે. આ તાડ વૃક્ષોને પુષ્કળ ફળો લાગેલા છે. પુષ્કળ પાકા ફળો ઝાડ પરથી નીચે ખરી જાય છે, પરંતુ તે સ્થાનમાં ધેનુક નામનો એક દુષ્ટ દૈત્ય રહે છે. તે દૈત્યએ બધા ફળો પર પોતાનો હક સ્થાપિત કરી દીધો છે. અરે બલરામ ભૈયા, આ દૈત્ય ત્યાં ગધેડાના રૂપમાં રહે છે. બીજા પણ ઘણા બળવાન અસુરો તે જ રૂપમાં ત્યાં રહે છે. આ દૈત્યોએ અત્યાર સુધીમાં અનેક મનુષ્યોનું ભક્ષણ પણ કર્યું છે. તેમના ભયને કારણે મનુષ્યો કે પશુ પક્ષી ત્યાં જતા નથી. તે વનમાં તાડના વૃક્ષો ખૂબ મોટા છે અને તાડના ફળો પણ ખૂબ મોટા, પરિપક્વ અને સુગંધિત છે, પરંતુ અમે તે ફળોનો સ્વાદ ક્યારેય ચાખ્યો નથી. અમારા મનમાં તે ફળો ખાવાની ખૂબ જ ઈચ્છા છે. તમે આજે અમને તે રસાળ ફળો ખૂબ ખવડાવો. ગોપ બાળકોની તાડ ફળો ખાવાની આવી આગ્રહભરી માગણી જોઈને તેમને પ્રસન્ન કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી ગોપ બાળકો સાથે તે તરફ ચાલ્યા.
તાડવનમાં પહોંચીને બલરામજીએ તાડ વૃક્ષોને હાથ વડે ખૂબ જ હલાવ્યા અને એમ કરવાથી પુષ્કળ તાડ ફળો નીચે પડ્યા. ફળો પડવાનો અવાજ સાંભળીને ધેનુકાસુર પૃથ્વી ધ્રુજાવતો અતિ વેગથી તેમના તરફ દોડ્યો. ખૂબ વેગથી બલરામજીને સામે જઈને તેણે પોતાના પાછલા પગની લાત એમની છાતીમાં મારી. પછી તે જોરથી ભૂંકતો ભૂંકતો ફરીથી બલરામજી પાસે પહોંચ્યો અને તેમની તરફ પીઠ કરીને તેણે ફરીથી બલરામજી પર પોતાના બંને પાછલા પગ દ્વારા પ્રહાર કરવાનો પ્રયત્ન કર્યો, પણ તે જ ક્ષણે બલરામજીએ તેના બંને પાછલા પગ પોતાના એક જ હાથ વડે પકડી લીધા. બલરામજીએ તે દુષ્ટ ધેનુકાસુરને આકાશમાં ફેરવી તાડના એક વૃક્ષ સાથે જોરથી પછાડ્યો. આકાશમાં ફેરવતી વખતે જ તે ગધેડાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. બલરામજીએ તેને જે તાડ વૃક્ષ પર પછાડ્યો હતો તે તાડ વૃક્ષ અને તેની આજુબાજુના અનેક તાડ વૃક્ષો પડી ગયા. તે સમયે ધેનુકાસુરને મૃત જાણીને તેના મિત્રો અને સંબંધીઓ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ પર તૂટી પડ્યા. તે સૌને બલરામજી અને ભગવાન શ્રી કૃષ્ણએ તાડ વૃક્ષો સાથે પછાડી પછાડીને સ્વધામ પહોંચાડી દીધા. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની આ મંગલમય લીલા જોઈને દેવો તેમના પર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. હવે આપણે જોઈએ કે ધેનુકાસુરની ઉદ્ધારની આ કથાનું આધ્યાત્મિક રહસ્ય શું છે. આધ્યાત્મિક દ્રષ્ટિથી જોઈએ તો ધેનુકાસુર મૂર્ખતાનું પ્રતીક છે. ધેનુકાસુર ગધેડાના રૂપમાં છે અને ગધેડાને આપણે સૌ મૂર્ખતાનું પ્રતીક ગણીએ છીએ. મૂર્ખ માનવી માટે આપણે ગધેડો શબ્દ વાપરીએ છીએ. તદનુસાર અહીં ધેનુકાસુર દ્વારા મૂર્ખતા સૂચિત થાય છે. આધ્યાત્મ પથ એ ડાપણનો માર્ગ છે, મૂર્ખતાનો નથી. આધ્યાત્મ પથ પર સતત ડગલે ને પગલે ડાપણ અને વિવેકની આવશ્યકતા પડે છે. અહીં મૂર્ખતાનો નહીં પણ ડાપણ અને વિવેકનો સંગાથ આવશ્યક છે. મૂર્ખ માનવીની આધ્યાત્મ યાત્રા ખોરંભે જ પડે છે. આધ્યાત્મ પથના પથિક માટે મૂર્ખતા અસુર સમાન બાધારૂપ છે. આધ્યાત્મ પથ ગહન જાગૃતિ, ઊંડી સંવેદનશીલતા, સદા જાગૃત વિવેક અને ડાપણનો પથ છે. ભગવાન કૃપા કરીને આ મૂર્ખતા અને સમજના અભાવરૂપી ધેનુકાસુરનો નાશ કરે છે, અર્થાત ઉદ્ધાર કરે છે. એટલે તેનું નિરસન કરે ત્યારે સાધકનો આધ્યાત્મ પથ પ્રશસ્ત બને છે. ધેનુકાસુરની આ કથા દ્વારા મૂર્ખતાના વિસર્જનનું સત્ય સૂચિત થાય છે. ધેનુકાસુરના સગા સંબંધીઓ અને મિત્રો દ્વારા શું સૂચિત થાય છે? મૂર્ખતાની પણ એક સેના હોય છે. મૂર્ખતામાંથી જ સમજનો અભાવ, વિવેકહીનતા, ખોટા નિર્ણયો, ખોટા માર્ગની પસંદગી વગેરે અનેક ખોટા તત્વો પ્રગટે છે. આ જ છે ધેનુકાસુરની સેના. બલરામ અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા તેમનો નિરાશ થાય છે. આ મૂર્ખતા અને તેની સેનાના વિસર્જનથી આધ્યાત્મ પથ પ્રશસ્ત બને છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.